અપાઈ. અમદાવાદમાં વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલા મુસાફરોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે તેમજ અનેક લોકો આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા છે અને તે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, તે સારવારમાં છે, એવા તમામ લોકો તાત્કાલિક સાજા થઈ જાય એવી પ્રાર્થના કરવા માટે આજે માળિયા હાટીનામાં નામદાર પ્રિન્સ આગાખાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ગિરનાર મીડિયમ સ્કૂલના પ્રેસિડેન્ટ શ્રી નલિનભાઈ ભાણવડિયાના માર્ગદર્શન મુજબ ગિરનાર હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ શ્રી અશોક સરની ઉપસ્થિતિમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને સ્ટાફગણે પ્રાર્થના કરી મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી છે. તેમજ મૃત્યુ પામેલા લોકોના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ઠાકોરજીને પ્રાર્થના કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ગિરનાર હાઇસ્કૂલ તેમજ આગાખાન હોસ્ટેલના સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલ સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
Day before yesterday, around before noon itself, somehow we come to know that the tragedy that is happened in our state itself. It was really a fatal accident, and we actually, in fact, air traffic is much safer than, much, much safer than any other traffic around the world. Still, this kind of incidents comes and giving shock to us. So here, first of all, we have to observe 1, 2 minutes, 2 minutes silence to commemorate the accident and I can say an obituary to them. So, shall we start?
Ahmedabad के विमान दुर्घटना के उपलक्ष्य में आज हमारे स्कूल में 2 मिनट मौन धारण करने का कार्यक्रम रखा गया था। हमारे स्कूल की ओर से मैनेजमेंट, विद्यार्थी, शिक्षक और हॉस्टल स्टाफ ने उनकी आत्मा के शांति के लिए भावपूर्ण श्रद्धांजलि अर्पित की गई। भगवान उनकी आत्मा को शांति दे और उनके परिवार वालों को दुख सहने की शक्ति प्राप्त करे। ओम शांति, शांति, शांति।